ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava કે છેલ્લા કેટલાક દિવસથી જેલમાં બંધ છે. અત્યારે bb news ગુજરાતની ટીમ ચૈતર વસાવાના નિવાસસ્થાન બોગજ ગામ ખાતે છે તે પહોંચી છે. જે દ્રશ્યોમાં તમે જોઈ શકો છો કે આ બોગજ ગામની જે નદી છે, નદીના કિનારા ઉપર જ ચૈતર વસાવાનું જે મકાન છે તે મકાન આવેલું છે. દ્રશ્યોમાં તમે જોઈ શકો છો કે આ મોટો જે લોખંડનો ગેટ છે કે આ ચૈતર વસાવાના ઘરની અંદર જવાનો આ ગેટ છે, તે ગેટ જોડે જ સીસીટીવી કેમેરા, અલગ અલગ એંગલમાં સીસીટીવી કેમેરા છે તે લગાવવામાં આવેલા છે. ખાસ જંગલ વિસ્તાર છે આખો, એને ખાસ એટલા માટે જ કે જે નદીના કિનારે અને જંગલની વચ્ચે જે આ તેમનું મકાન છે તે બનાવવામાં આવ્યું છે અને સાથે એટલે જ સિક્યુરિટી માટે જે સીસીટીવી કેમેરા છે તે લગાવવામાં આવેલા છે. જે અમે ધીમે ધીમે જે મકાનના અંદરનો ભાગ છે ત્યાં એ તમને દેખાડીશું, કારણ કે bb news ગુજરાતની ટીમ અત્યારે ચૈતર વસાવાના નિવાસસ્થાને છે અને તમને જે ચૈતર વસાવાનું નિવાસસ્થાન છે તે દેખાડી રહ્યો છું. જે દ્રશ્યોમાં જોઈ શકો છો, જે ફોર્ચ્યુનર કાર છે તે ચૈતર વસાવાની છે. જે ધારાસભ્ય chaitar vasava છે તેની જ આ કાર છે. તે આ કારની અંદર જ્યારે જેલની બહાર હતા ત્યારે, જ્યારે તે જેલમાં નહોતા ગયા તે પહેલાં આ કારની અંદર ફરતા હતા. આ દ્રશ્યોમાં આપ જોઈ શકો છો કે જે આ ચૈતર વસાવાનું જે આ મકાન છે, આ જ મકાનમાં chaitar vasava જે છેલ્લા કેટલાય સમયથી પોતાના પરિવાર સાથે જે અહીંયા નિવાસસ્થાને જે રહે છે. અને ખાસ કરીને કહી શકાય કે જે પ્રમાણે જે દ્રશ્યોમાં તમે જોઈ શકો છો કે મકાનની જે આજુબાજુની જે જગ્યા છે ત્યાં આગળ બી જે ફેન્સિંગ છે તે કરવામાં આવેલી છે, કારણ કે ખાસ જે લાકડાની જે વાંસની જે પટ્ટીઓ છે તેનાથી આ ફેન્સિંગ છે તે કરેલી છે. સાથે આ જે જગ્યા આપ જોઈ રહ્યા છો કે જ્યાં ખેતી કરવામાં આવેલી છે, આ જગ્યા ચૈતર વસાવાની છે. અહીંયા આગળ તે ખેતી કરે છે અને ખેતી કરીને જે જે પાક છે તે પાક બી ઉગાડતા હોય છે. એટલે કે ખાસ કહી શકાય કે chaitar vasava કે જે ધારાસભ્ય જે અહીંયા આગળ પોતાનું જે બોગજ ગામ છે ત્યાં આગળ તેમના પરિવાર સાથે જે અહીંયા રહે છે. એક નાનું ટ્રેક્ટર છે તે પણ અહીંયા આગળ જોવા મળી રહ્યું છે કે જે ખેતીના ઉપયોગ માટે તેનો ઉપયોગ છે તે ખેતી કરવા માટે લેવામાં આવી રહ્યું છે. એટલે કે આ જે આખી જે સમગ્ર જગ્યા જે નદીના તટ પાસે જોવા મળી રહી છે તે ચૈતર વસાવાની આ જગ્યા હોય તેવું જ લાગી રહ્યું છે. પરંતુ ખાસ કહી શકાય કે જ્યારે chaitar vasava કે જેમની ઉપર જે ફરિયાદ થયેલી છે, વન વિભાગના અધિકારીઓ દ્વારા જે આ ફરિયાદ કરવામાં આવી હતી કે તેમને ઉપર chaitar vasava દ્વારા તેમને બંદૂક બતાવવામાં આવી હતી, ફાયરિંગ હવામાં કરવામાં આવ્યું હતું, આવા જે આરોપસર તેમને જે અત્યારે જેલમાં પૂરવામાં આવેલા છે. ત્યારે અહીંયા ચૈતર વસાવાના જે ગામ છે બોગજ, ત્યાં ગાડી તથા આજુબાજુના તમામ ગામ એટલે કે એના જે મત વિસ્તાર છે ત્યાં તમામ લોકો કહી રહ્યા છે કે આ ખોટો આરોપ છે કે જે chaitar vasava ઉપર લગાવવામાં આવેલો છે અને ખોટા આરોપસર તેમને ખોટી રીતે જેલમાં બંધ કરી દેવામાં આવેલા છે. આવતીકાલે ત્યારે જે બે રાજ્યના મુખ્યમંત્રી એટલે કે ભગવત માન પંજાબના મુખ્યમંત્રી અને દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ બંને જણા જ્યારે નેત્રંગ ખાતે ચૈતર વસાવાના સમર્થનમાં આવી રહ્યા છે ત્યારે તમામ લોકો જે ચૈતર વસાવાના સમર્થનમાં થઈ અને જે અહીંયા આગળ અત્યારે કહી શકાય કે આવતીકાલે ત્યાં સભા સ્થળ છે ત્યાં આગળ બી પહોંચવાના છે. અને આ જે પ્રમાણે ચૈતર વસાવાનું મકાન અમે અત્યારે bb news ગુજરાતના માધ્યમથી અમે તમને દેખાડી રહ્યા છે. આ જ જગ્યા ઉપર chaitar vasava જે પોતાના પરિવાર સાથે રહ્યા છે અને bb news ગુજરાતની ટીમ જે અહીંયા પહોંચી છે અને લોકો જે અત્યારે કહી શકાય કે ચૈતર વસાવાના સમર્થનમાં તેમના પડખે ઊભેલા છે. કેમેરા પર્સન મેહુલ ખુનવાડિયા સાથે Mayur Mevada, BB news Gujarat, Bogaj ગામ.